નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઢાર ત્રીજો મહિનો બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજે આપણે bhavnagar, morbi અને jamnagar market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ bhavnagar market યાર્ડના તાજા બજાર ભાવ જોઈ લઈએ. જીરું છત્રીસોથી પાંચ હજાર એકસો પચાસ, રાયડો એક હજાર પંચોતેરથી એક હજાર પંચોતેર, એરંડા અગિયારસોથી અગિયારસો ચોત્રીસ, ચણા એક હજાર સિત્તેરથી ચૌદસો ને એકવીસ રૂપિયા, કાંગ અગિયારસો બેતાલીસથી તેરસો છ, મેથી નવસો સાઠથી એક હજાર અઠ્ઠાણું, ડુંગળી સફેદ બસો એકથી બસો બાવન, તુવેર અઢારસો એકસઠથી બે હજાર ને ત્રણ રૂપિયા, ધાણા બારસોથી બાવીસો પાંચ, ડુંગળી એકસો વીસથી ત્રણસો એકત્રીસ, બાજરી ચારસો પાંચથી પાંચસો એકસઠ, ઘઉં ટુકડા ચારસો અઠ્યોતેરથી છસો ને ચાલીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો અઠ્ઠાણુંથી બારસો છત્રીસ, મગફળી બારસો સિત્તેરથી બારસો સિત્તેર, કપાસ તેરસો પચાસથી પંદરસો ને અઠ્યાસી રૂપિયા. હવે મિત્રો morbi market યાર્ડના તાજા બજાર ભાવ જોઈ લઈએ. જીરું ચાર હજાર એકસોથી ચાર હજાર આઠસો પચાસ, રાયડો આઠસો પચાસથી નવસો તેત્રીસ, એરંડા નવસો પચાસથી અગિયારસો ચાર, ચણા નવસો એકાવનથી એક હજાર ને નેવ્યાસી રૂપિયા, મેથી અગિયારસો ઓગણએંશીથી અગિયારસો ઓગણએંશી, તુવેર સત્તરસો એકથી ઓગણીસો પંદર, ધાણા એક હજારથી ચૌદસો પંચ્યાસી, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને અગિયાર રૂપિયા, તલ સફેદ બે હજારથી ચોવીસો પચાસ, ઘઉં ટુકડા ચારસોથી છસો છવ્વીસ, મગફળી ઝીણી અગિયારસો બેતાલીસથી બારસો પચાસ, કપાસ ચૌદસો પચીસથી સોળસો ને પંદર રૂપિયા. હવે મિત્રો જામનગર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈ લઈએ. જીરું ત્રણ હજારથી ચાર હજાર નવસો પાંત્રીસ, રાયડો આઠસોથી નવસો પાસઠ, એરંડા એક હજાર પચાસથી અગિયારસો બેતાલીસ, ચણા એક હજારથી અગિયારસો ને પચાસ રૂપિયા, અડદ બારસોથી અઢારસો, તુવેર પંદરસોથી બે હજાર પિસ્તાલીસ, ધાણા એક હજાર પચાસથી અઢારસો ત્રીસ, અજમો અગિયારસોથી ત્રણ હજાર નવસો ને પાંચ રૂપિયા, લસણ આઠસોથી એકવીસો, ડુંગળી પચાસથી ત્રણસો ચાલીસ, મરચાં સૂકા નવસોથી ચોવીસો એંશી, બાજરી ત્રણસોથી ચારસો ને પંચાવન રૂપિયા, ઘઉં ટુકડા ચારસોથી પાંચસો ત્રેપન, મગફળી ઝીણી એક હજારથી બારસો, મગફળી નવસો પચાસથી બારસો પચીસ, કપાસ બારસોથી સોળસો ને ચાલીસ રૂપિયા. અને મિત્રો અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.